સો ભાઈ, આવો છે કંઈક બેન નો કરિયાવર. આ કબાટ છે.
જે પૂગતા હતા એ લીધું બધું, ફૂલ લઈને ફૂલની પાંખડી.
જય સોનલમાં, જય મોગલ. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to one new video, one new blog. મિત્રો, મસ્ત મજાનો રોંઢો થઈ ગયો છે અને અમારા બેને ટકલા જુઓ કેમ લાગે છે? કિમ જોંગ ઉન લાગે ને?
હમ.
મારા જુઓ, સાઈડમાંથી ને પાછળથી ને બધેથી જોઈ લ્યો. હવે લાગે ને કંઈક લગન જેવું, કિમ જોન ઉન.
હવે લગ્ન જેવું લાગે છે.
જો અહીંથી જો, કિમ જોંગ ઉન.
એમાં શું છે ભાઈ, તમારા ભાઈના વાળ વધી ગયા હતા, તમને એમ લાગતું હતું કે આ સાધુ થઈ જવાના છે કે હું, પણ એવું નહોતું. થોડોક સમય આવે પછી વાળ કપાવવા હતા, કારણ કે લગ્ન હવે ઓરા આવે છે.
હવે લાગે છે કંઈક લગ્ન ઓર આવી ગયા હોય એવું. અને હમણાં જ લગ્ન છે. આજ શું તારીખ થઈ ગઈ? 30 થઈ ગઈ. ઓહો, સમય જતા વાર નથી લાગતો મિત્રો. ઘડીકમાં તારીખ ઉપર તારીખ વહી જાય છે. 10 તારીખ હમણાં આવીને ઊભી રહે. રહોડાને અપડેટ લઈને તો મમ્મી જો અત્યારે બકાલું ગોઠવે, બગસરાથી લઈ આવ્યા ને. આજ સવારનો ટાઈમ જ નથી રહ્યો મિત્રો મને બ્લોગ ઉતારવાનો. અત્યારે ટાઈમ રહ્યો, મેં કીધું થોડોક ઉતારી લઉં.
પપ્પા લઈ આવે ફ્રીજમાં હમાય ને એટલું મારે ક્યાં નાખવું બધું. જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
બાપા સીતારામ. હવે છે ને મમ્મી, હા, આપણે લગ્નના ગણ્યા દી રહ્યા છે, બરોબર?
હા
તો હવે આજ કરિયાવર પાથરે છે, બરોબર?
હા, એટલે મારે જવું છે મેં
તમારે જવું પડશે. આજ કરિયાવર પાથરે છે એટલે મમ્મી જાય છે ત્યાં. તો મેં જે વાળ કપાવ્યા એ બહુ મોંઘા મહિલા કપાવ્યા.
હમ.
મેં મિત્રો ખાલી 50 રૂપિયામાં વાળ કપાવ્યા અને આ ભાઈ છે ને મોંઘી દુકાનમાં મારે ગયા કપાવવા છે. 150 રૂપિયાના વાળ કપાવ્યા. શરમ કર, શરમ કર.
એમાં એવું છે, આજે અક્ષય તૃતીયા એટલે કે અખાત્રીજ.
અખાત્રીજ, હા,
અખાત્રીજના દિવસે શું છે, દુકાનો બધી બંધ હતી, ચાર દુકાન
આમ અખાત્રીજ ને દુકાન કાંઈ લાગે વળગે નહીં. બધા વૈયા ગયા હતા લગ્નમાં, કારણ કે અટાણે વણ જોયું મુહૂર્ત હોય એટલે બધાય છે ને વાણંદ વૈયા ગયા હતા લગ્નમાં.
પણ પાંચ.
બે ત્રણ દુકાનો ખુલ્લી હતી ને અમે મોંઘી માયલી હતી એટલે ભાઈએ ત્યાં
હા, ત્યાં ઘરતા ઘરાઈ ગયું. પછી કીધું બહાર કેમ નીકળવું, કારણ કે 44 ડિગ્રી તાપમાન હતું.
એસી નહોતું હો ભાઈ ત્યાં.
ત્યાં એસી નહોતું પણ.
એસી હતું ને ત્યાંથી અમે મૂકીને બીજી દુકાને ગયા. એક દુકાને નકર એસી હતું, ત્યાં અમે કીધું કપાવી નાખ, પણ આ માને ન માને કોઈનું.
એમ નહીં, પણ અહીંયા સામે જ દુકાન હતી, અહીંયા ન કપાય કે મારે બગસરા જવું, બગસરા જવું.
હું એ જ કહું છું, મેં ખાલી 50 રૂપિયામાં કપાવ્યા અને ભાઈએ 150 રૂપિયા કર્યા મમ્મી.
હા, 100 રૂપિયા વધારે આપ્યા ભાઈએ, દાન કરી દીધું.
ઓર ભીંડી તો બેટા 12 રૂપિયા કિલો હો ગઈ છે.
હા,
મોંઘવારી બહુ વધી ગઈ છે ભાઈ. અત્યારે પપ્પા જો દાઢી બનાવે છે મસ્ત મજાની, હીરો થઈ ગયા છે પપ્પા. જય માતાજી.
હવે છે ને આમાં ઝીરોમાંથી હીરો થવું પડે ને એવું છે. એનું કારણ છે કે લગ્ન હોય ને એટલે કોઈ આવ્યા ગયા મહેમાન હોય ને, ઘણા આવે ને એ બધા ભવના મહેમાન હોય ઘણા, અને ઘણા પછી અંગત આપણા મહેમાન હોય.
લગ્ન ઓરા આવી ગયા. હમ હમ હા, સાચી વાત છે, ભવના મહેમાન કહેવાય. હમ
એટલે આપણે જો બની ઠરીને તો એમ ન હોય, મારી ઉંમર થઈ ગઈ છે, પણ છતાં વ્યવસ્થિત હોય ને તો આપણને એમ કહે એટલે એ રીતે રહેવું પડે અત્યારના સમય.
હા, હમ એટલે એ રીતે રહેવું પડે ભાઈ, લગ્ન છે, થોડુંક સમજવું પડે, એ રીતે બધાને તૈયાર થઈને રહેવું પડે. અને હવે છે ને મારે મમ્મીને લઈ જવાના છે બ્યુટી પાર્લરમાં. હાલો, તૈયાર છો?
અરે ભાઈ, હોય કોઈ દી બ્યુટી પાર્લર.
હાલો હાલો,
ભગવાનની બ્યુટી પાર્લર હોય, આપણે હોય કોઈ દી નહીં.
કેમ નથી લઈ જવું?
નહીં, આપણે સારાની દીકરીને હોય નહીં, પણ હવે છોકરા એટલાની પરજા કરે છે, નકર હોય નહીં આપણે.
હોય ને એવું ન હોય. સારણને તો પહેલાથી જ બ્યુટી પાર્લરમાંથી જ આવ્યા હોય એવા લાગે, પણ આ તો બધું શું છે, ઠીક છે, જમાના પ્રમાણે અત્યારે બધા કરાવે છે.
હોય કોઈ દી,
નેહડાની જે જોગમાં એવું હોય ને એને રૂપ વેસાતા લેવાના ન હોય, એને તો માએ રૂપ આપ્યા હોય, અથોગ રૂપ આપ્યા હોય એને.
હા, વાહ વાહ
અને રૂપ કાંઈ દેખાડવાના નથી, રૂપ છે ને એ શરમના.
વાહ વાહ, સાચી વાત છે.
આ તો બધા ઠીક છે હવે, બાકી નકર ફટકે એટલે ફાટી પડે. ચારણની જોગમાં એવું ખાલી કાઠીની બાએ ખાલી માગી હતી કે મૈયારું કરવા જાતી ચારણ દીકરી, બેન તારી આ લોબડી દેની મારે માથે ઓઢવી છે. એની લોબડી ઓઢી અને કાઠી દરબાર આવે છે અને એમ કહે છે કે તમે તો જોગબાઈ લાગો. ત્યાંથી એને પતિ પત્ની તરીકેના સંબંધો પૂરા કરી. આ માની લોબડીની કિંમત છે.
વાહ વાહ, આ આપણો ઇતિહાસ છે અને આ આપણી સંસ્કૃતિ છે મિત્રો. હજી આપણા ઉજળા ઇતિહાસ ક્યારેક ક્યારેક વાગોળીને તો બહુ મજા આવે છે. મમ્મી, જીમીને કાપડાની આપણે વાત થઈ હતી, તો જીમીન કાપડું તમારે પહેરવાનું છે.
કોઈ દિવસ નું હોય ભાઈ. હા તે ભલે મારે હારે આવજે, આપણે લઈ આવશું. જો આ બીલું ઉતરું છે, શરબત કરવું છે.
ઓહો, મમ્મી બિલ્લું લઈ આવ્યા, મોટું છે. શરબતાનું થાય અત્યારે ઠંડુ શીતળ કહેવાય. અત્યારે બિલાનું શરબત અત્યારે બહુ સારું પીધું હોય ને તો.
જેમ જેમ લગ્નનો સમય ઓરો આવી રહ્યો છે ને એમ ગરમીનો સમય વધી રહ્યો છે, કારણ કે ગરમી કાલ 43 હતી, આજ 44 ડિગ્રી જેવું તાપમાન છે.
ગરમી. ભાઈ બીજું બધું તો ઠીક છે, તું બોલો ઉત્તર કોરિયાનો સરમુખત્યાર લાગશો એકદમ,
હા, સરમુખત્યાર એટલે હવે છે ને અમારે બધાને એમ કહેવાય ને કે મારું જ હાલ છે એમ.
મિસ્ટર કિમ જોન ઉન. એટલે મેં એવા કપાવ્યા છે પણ આમ અલગ લાગે છે. ચકાભાઈ શું કહે છે ભાઈ? જો બે પગે ઊભા થઈ ગયા છે અમારા ચકાભાઈ, અને એના બચ્ચાને ખવડાવે છે હમણાં. ચકલી ખવડાવે છે. ચકલો થોડુંક હમણાં ઓછું ધ્યાન દે છે બાળકો ઉપર, કારણ કે તડકાનું એને છે ને મોઢું જો ખુલી જાય મારી જેમ બિચારાને તકલીફ પડે છે હમણાં, તડકા ખમી નથી થકતો, સમજ્યા?
તડકો છે ને બીજા નંબરમાં એને મીંદડીથી થોડીક બીક લાગે છે, એટલે થોડુંક એ બાજુ ધ્યાન રાખવું પડે.
હા મિત્રો, એક છે ને કોમેન્ટ આવી હતી અને કોમેન્ટ લેખે હતી કે મીંદડીને ન પડાય. એ વાત સાચી છે તમારી, કારણ કે સૈકલાને છે ને મારી નાખે, શિકારીની જાત રહી ને એટલે ધ્યાન રાખવું પડે, મીંદડાને ન પડાય.
એ બરોબર છે, પણ એના બચ્ચા નાના છે અને જે જીવ તો જીવ છે ને એમ.
ખાવા દેવાય પણ બહુ એને ન પછી મોઢું દેવાય.
હા હા, બહુ એને ન પડાય.
આજના માતાજીના દર્શન કરી લ્યો, કોમેન્ટમાં જય મોગલમાં અને જય સોનલમાં લખી નાખજો. પસંદ આવે, મજા આવે તો જ લખજો, કોઈ ફોર્સ નથી, કોઈ પ્રેશર નથી, મજા આવે તો લખી નાખવાનું, બાકી આનંદમાં રહેવાનું. પવન કેવો ઉપડો છે મિત્રો, આમ જોવો, આજ તો બહુ પવન છે મિત્રો. બેનનો જે કરિયાવર પાથરો છે ને એ અત્યારે અમે જોવા જઈએ છીએ, તો બ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. હું ને મમ્મી મારી ભેગા આવે છે. મમ્મી આવો છો ને?
હાલ હાલ, બેન નો કરિયાવર બધો જોઈ લે.
હાલો જોઈએ આવી. તો ભાઈ આવો છે કંઈક બેનનો કરિયાવર, અને તોરણ છે મોરલા, આ કબાટ છે, ત્યારબાદ આ બધું કરિયાવરમાં છે બેનનું.
તો આવો કંઈક કરિયાવર છે અને આ બધું કબાટ છે ને આ બાજુ બધું જે લેવાનું હોય એ બધું લીધેલું છે. વાસણ છે આ બાજુ.
જે પૂગતા હતા એ લીધું બધું, ફૂલ લઈને ફૂલની પાંખડી.
હા, બરોબર છે. કહેવત છે ને કે દીકરીને ગાય દોરે ત્યાં જાય. વધારે તો મારે શબ્દો નથી બોલવા પપ્પા.
દીકરીને ગાય દોરે, દીકરીનું પાત્ર એક ભગવાને એવું બનાવ્યું છે ને, એ રમતી હોય, ખેલતી હોય, કૂદતી હોય, આનંદ કરતી હોય, એમાંથી મોટી થાય એટલે પારકા પોતાના કરે, એ દીકરી કરી શકે, બીજાનું કોઈનું કામ નથી. એ પોસી પૂનમડી સાંદલિયો ઉગ્યો હોય અને એ ટાણે છે ને ભાઈ એમ કહેતો હોય અને ભાઈને કહે કે ભાઈની બેન રમે કે જમે, તો એ પ્રસંગ જે હોય અને ત્યાંથી એની ઉંમર જે થાય ને વિદાયનું ટાણું આવે તે અડાભીડ બાપ કદાચ ગમે એવો લીંબુ લટકતા હોય ને મૂછે, એ છે ને એ તે દી છે ને આંખમાંથી ડણક ડણક આહુડા મૂછે આવીને અટકતા હોય, જેમ ગંગા જમના નદીઓ સરસ્વતી જેમ સમુદ્રને મળવા જતી હોય એ રીતે અશ્રુની ધારા થતી હોય ને, એ બાપ માં એને બેન જ ખબર હોય. કાલ કેલી ખાલી ભાષામાં વાત કરતી હતી, આજ મારી દીકરી મોટી થઈ ગઈ અને આજે વિદાયનો પ્રસંગ આવ્યો છે ને, ડુંગરા જેવડો ઉમરો લાગે.
વાહ વાહ, ડુંગરા જેવડો ઉમરો લાગે. બહુ સાચી વાત છે. બાપનું પાત્ર છે અને માનું પાત્ર છે એ તો ભાઈ છે ને જેણે અનુભવ્યું હોય ને એને જ ખબર હોય. અને એક અલગ આખું માહોલ અત્યારે મેં જોયો અને હજી પણ થોડાક દિવસો પછી 10 તારીખે જોવા મળશે.
દરેક જ્ઞાતિના આ રિવાજ અલગ અલગ હોય છે. એમાં અમારા અમુક જ્ઞાતિઓ છે ને, એમાં કાઠી છે, સારણ છે, આયર છે, રાજપૂતો છે, એને જે આ દાયજાની પ્રથા છે ને એમાં કુટુંબને બોલાવવાના હોય છે.
હા
એટલે આજે કુટુંબના બધા બૈરાઓને બોલાવ્યા હતા કે ભાઈ ફૂલ નહીં તો ફૂલની પાંખડી આ અમારી યથાશક્તિ પ્રમાણે અમે દીકરીને આપી છે, પણ આમાં પૂરું અમે હજી નથી આપી શક્યા, કારણ કે એણે તો પોતાનું જેમ કાસલી ઉતારીને એરું કેમ વયો જાય એમ અહીંથી પંજા મારી અને અહીંથી સીધી વહી જા પારકાના પોતાને કરવામાં.
હા.
એટલા માટે દીકરી,
અને પપ્પા એ તો કોઈ વાંધો નથી, પોતાના જ છે, પણ છતાંય શું છે, દીકરીનું પાત્ર એક એવું છે મિત્રો કે જે થાપા મારી અને બધું તમને અર્પણ છે એમ કરી અને વહી જાય છે. આપણે કરિયાવર તો શું કરી શકીએ મિત્રો, પણ છતાંય આપણે પૂગી એટલું આપણે કર્યું છે અને એટલું માતાજી એને જાજુ દે એવી આપણે પ્રાર્થના કરીએ.
એટલે દીકરી વસ્તુ એવી ભગવાને બનાવી છે અને દીકરીને જેટલું દે એટલું ઓછું છે.
તો મિત્રો ટાઈમ થઈ ગયો છે ઉખાણાનો જવાબ દેવાનો. ઉખાણું કંઈક એવું હતું ઇન્દુબા કે એવું તો શું છે જે બોલવાથી તૂટી જાય છે, બરોબર? તેનો જવાબ આવે છે, મમ્મીને નો યાદ હોય, મને યાદ છે. જવાબ છે મૌન. અને સંબંધ પણ ઘણાએ કીધું છે, ઘણાએ વ્યવહાર કીધું છે, અલગ અલગ કોમેન્ટ આવી છે તમારા બધાની. તો સાચો જવાબ છે મૌન. અને કોણે કોણે જવાબ આપ્યા છે એ બધાના નામ લઉં છું. સંગીતાબેન પંડ્યા, નરહરદાનજી ગઢવી, છબીલદાદા ત્રિવેદી, કર્મદિત્યભાઈ ખાચર, હેમલતાબેન ગઢવી, અશોકસિંહજી જાડેજા, માહીબેન સાગઠિયા, દીક્ષિતાબેન આચાર્ય, આદિત્ય રાજ્યગુરુ અને પ્રવીણાબેન ગઢવી. તમારા બધાના જવાબ સાચા છે. અને મૌન એ છે ને સંબંધ ને વ્યવહાર બધું થાય છે આમ જોઈએ તો. એટલે ટૂંકમાં જવાબ સાચો છે. આજનું ઉખાણું મમ્મી પાસે લઈ લઈ. મમ્મી આજનું મસ્ત મજાનું ઉખાણું આપી દો.
આજનું ઉખાણું છે એવું તો શું છે, આખો રૂમ લઈ લે છે પણ જગ્યા નથી રોકતો.
વાહ, મસ્ત મજાનું ઉખાણું છે. એવું તે શું છે જે આખો રૂમ લઈ લે છે પણ જગ્યા નથી રોકતું, જરી કઈ જગ્યા નથી રોકતું. એને શું કહેવાય? તમે બધા બુદ્ધિશાળી છો, સમજદાર છો, ઉખાણાનો જવાબ આપી દેહો નીચે કોમેન્ટમાં, મને ખબર છે. તો ફટાફટ જવાબ આપી દો, બરોબર ને મમ્મી?
બરોબર, આપી દે.
આપી દો. હાલો ફટાફટ. હું છે ને તમારામાંથી નામ લઈ ભાગ્યશાળી વિજેતાઓના 2 દિવસ પછીના વ્લોગમાં નામ આવશે. પપ્પા જો ફળિયામાં હુઈ ગયા છે, પપ્પાનો ટાઈમ થઈ ગયો છે અટાણે આરામ કરવાનો, કારણ કે અત્યારે છે ને ભાઈ ટાઢો પવન નીકળે, અત્યારે કંઈક આમ મજા આવે. બાકી તો શું છે, આખો દિવસ ગરમી હોય, રૂમમાં હોય પપ્પા, અત્યારે કંઈક થોડુંક બહાર નીકળ્યા જવું થાય. તો સારું મિત્રો, આજનો બ્લોગ અહીં કરું છું એન્ડ. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી દેજો, પસંદ આવે તો લાઈક, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ. મળી છે જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.